ખાતરમાં ચાલતા ગોટાળાને લઈ સૌથી મોટા સમાચાર. જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશનની કરતૂતનો પર્દાફાશ થયો છે. મંજૂરી ન હોવા છતાં ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સે યુરિયાનું વેચાણ કર્યું હોવાનો ખુલાસો. તો ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશન પાસે પણ યુરિયાના વેચાણનું લાયસન્સ ન હોવાનું ખુલ્યું છે. બંને વગર લાયસન્સે યુરિયાનું માર્ચ એપ્રિલમાં વેચાણ કરતા શંકા ઉપજી અને દસ જેટલા જિલ્લામાં માર્ચ એપ્રિલ બે હજાર પચીસમાં ખાતરનો અસામાન્ય જથ્થો વેચાયો હોવાનો ખુલાસો થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ગયા છે. હિરેન, ખાતરમાં ચાલતા ગોટાળાને લઈ અત્યાર સુધીના જે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જામનગર અને ભાવનગરમાં જે યુરિયા ખાતર વેચાયું તેમની પાસે મંજૂરી જ ન હોવાનો ખુલાસો થયો છે. હિરેન.
બિલકુલ, અત્યારે તપાસ સોંપવામાં આવી છે અને તપાસ ચાલી રહી છે. આ તપાસ સોંપવામાં આવી એ પહેલા ભાવનગર ગુજરાત ઓનિયન ગ્રોઅર્સ ફેડરેશન અને જામનગરની ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશનને શોકોઝ નોટિસ આપવામાં આવી હતી અને તેના કહેવા પ્રમાણે તેમણે શોકોઝ નોટિસનો જવાબ આપી દીધો છે.